સુરતમાં ભલે વરસાદે વિરામ લીધો હોય, પરંતુ ખાડીપુરનું સંકટ યથાવત છે. સણીયા હેમાદ ગામમાં ખાડીના પાણી ઘૂસી ગયા છે, જેના કારણે લોકોને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. રસ્તા ઉપર પાણી ફરી વળતા વાહન ચાલકો માટે રસ્તો બંધ થઈ ગયો છે. ગામમાં આવેલું મંદિર પાણીમાં ગરકાવ થયું છે અને જ્યાં જુઓ ત્યાં માત્ર ને માત્ર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. પાલિકાના પાપે સણીયા હેમાદ ગામમાં પરેશાની જ પરેશાની છે.
સુરત શહેર પર ફરી એક વખત ખાડીપુરની દહેશત વર્તાઈ રહી છે, ત્યારે સુરતના વેડછા ગામને કનેક્ટેડ લો લેવલ બ્રિજ પાણીમાં ગરકાવ. સીધી તસવીરો તમે જોઈ શકો છો. અત્યારે જે પ્રમાણે બારડોલી કડોદરા સાઈડમાં ભારે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે એ પાણી ખાડીમાં થઈને, વાલક ખાડીનું પાણી ફરી એક વખત સણિયા હેમાદ ગામથી થઈને વેડછા તરફ આગળ વધી રહ્યું છે. ત્યારે આ આવન જાવન માટેનો બ્રિજ છે, વેડછા સામેની સાઈડ છે અને ત્યાંથી હવે લોકો આ તરફ નથી આવી શકતા અને સણિયા હેમાદથી લોકો વેડછા તરફ નથી જઈ શકતા, એટલે.